અજાણ્યો નંબર. હાલો,
તું કોણ? ટેણનો ભાઈ બોલે છે?
હા તમે કોણ?
એ હું લેણિયાત બોલું છું, લેણિયાત. મારે છે ને તારા ભાઈ પાસેથી રૂપિયા લેવાના છે, એટલે મેં તને ફોન કર્યો છે કે તારો ભાઈને પાગલ થઈ ગઈ હોય તો ગમે ત્યાં લઈ અને મરવું લઈ જાય, ગમે ત્યાં લઈ જાય, મારે નથી જોવાનું. મારે હું મારા 10 લાખ રૂપિયાનો ધણી છું.
બે પેલા તું કોણ બોલે છે ઈ તો કે. તને શેને લેણી યાર, શેના પૈસા આપવાના તને?
હું ફાઇનાન્સ વાળો બોલું છું અને મેં 10 લાખ રૂપિયા એને આપેલા છે અને એ હમણાં કંઈ જવાબ એ નથી દેતો અને કોને ખબર કે મેં વાત સાંભળી છે કે એ નાટક કરે છે પાગલના. અરે પાગલ થઈ ગયો કે મરી ગયો એ મારે નહીં જોવાનું. હું 10 લાખ રૂપિયાનો ધણી છું.
જો રોંગ નંબર છે, મારા ભાઈએ કોઈની પાસેથી કોઈ પૈસા પૈસા નથી લીધા, બરાબર છે? તમારે ફોન કરવામાં કોઈ ભૂલ થઈ છે?
અરે હલો, આમ જો રોંગ નંબર નથી, મને ખબર જ છે તું વેલંજા સુખ ગ્લોબલ વિલામાં રહેશો અને શાંતિભાઈનો છોકરો છે, બધુંય હું જાણું છું. એટલે તું એમ રોંગ નંબર નહીં સમજતો. અને આમ જો મકાનની ફાઇલ હોતે ને મારી પાસે છે, હું કાલ સવારે મકાન હોતે ને વેચી નાખીશ અને આખું ઘર છે ને તમે રસ્તા ઉપર આવી જાઓ, ભીખ માગશો, એટલે તમને આગોતરા જાણ કરું છું.
એક મિનિટ, શેના પૈસા લીધા હતા મારા ભાઈએ તમારી પાસેથી? શું કરવું હતું?
ધંધો કરવા માટે.
ધંધો કરવા માટે?
હા, 10 લાખ રૂપિયા એને લીધા હતા અને એ પાછા 4% મેં આપ્યા હતા. 5% લઉં છું પણ મેં એને 4% આપ્યા હતા અને એનું વ્યાજ હોતન થઈ ગયું છે માસે બીજું 10 લાખ રૂપિયા.
જો તમે શાંતિ રાખો, મને આ વાત સાચી છે કે નહીં એ જાણી લેવા દ્યો, પછી બધી વાત કરીએ આપણે, બરાબર છે?
જો વાત સાચી છે, હું તને મહિનાનો ટાઈમ આપું છું, કાં મારા 20 લાખ રૂપિયા આપી દે, કાં હું મકાન તારું લઈ લે. બીજું વાર વાત સાંભળે નથી. અરે મારે તારી હારે ભેજામારી કરવી નથી, હું કેમ તારી હારે ભેજામારી કરું?
અરે પણ એટલે મારે આ 10 લાખ રૂપિયા તમને એક મહિનામાં આપવાના એવું?
અરે હા, 10 નહીં 20 આપવાના. વ્યાજ કોણ આપશે? તારો બાપ આપશે વ્યાજ?
જુઓ, ધમકી આપવાનું અને આ જે તમારી ભાષા છે ને એને ધ્યાનમાં રાખીને બોલો.
કેમ રૂપિયા લઈ ગયો તારો તો બહુ મીઠો થતો હતો તારો ભાઈ, અને હવે જયારે ઉઘરાણી કરી તો હું તમને અમે કવડવા દોડવી છે.
પૈસા તમે મારા ભાઈને આપ્યા હતા અને ધમકી તમે મને આપો છો, ધ્યાન રાખો, ઠીક છે?
તારો ભાઈ છે ને ગાંડો થઈ ગયો છે, ગાંડો. એટલે પછી મારે તને ફોન કરવો પડ્યો. અને મારે આમ જો મારી છે ને આવા વાક્ય સાંભળે ને તું હોતે ને ગાંડો થઈ જાય ને ફોન મૂક.
મારે તમારી વાત નથી સાંભળવી, મને પહેલાં છે ને ચેક કરી લેવા દો, વાત કરી લેવા દો, પછી હું તમારી સાથે વાત કરું છું, ઠીક છે?
એ હારું હાલ.
દેવેન, કોનો ફોન હતો આ?
ખબર નહીં.
આટલી બધી બોલતા હતા એ?
અરે આ મોટા ભાઈ વિશે ફોન હતો, 10 લાખ રૂપિયા ક્યાંકથી ઉધાર લીધા છે.
શું કહેતા હતા એ? હું વાત કરો?
હા,
રોનકભાઈ 10 લાખ રૂપિયા લીધા?
મને એ નથી સમજાતું કે 10 લાખ રૂપિયાનું રોનકભાઈ કર્યું શું?
ક્યાંક એવું તો નથી ને કે આ 10 લાખ રૂપિયા ચૂકવવા ન પડે એટલે આ બધા નાટકો કરે છે? કદાચ આ 10 લાખ રૂપિયા ચૂકવવામાં પેલા વ્યક્તિઓ આને ગોતતા હોય અને આ ગાંડા થવાનું નાટક કરીને ઘરમાં ને ઘરમાં પડ્યા રહ્યા હોય.
હા, મને એવું જ લાગે છે કે આ બધા નાટક લાગે છે રોનકભાઈના અને ભાભીના. પહેલા પ્રથમ તો આ 10 લાખનું કર્યું શું રોનકભાઈએ?
એ જ તો ગોતવાનું છે, એ જ તો સમજમાં નથી આવતું.
એક કામ કરો દેવન, તમે રોનકભાઈની ઓફિસે જાઓ અને જાણો કે આ 10 લાખ રૂપિયા એણે લઈને કર્યું છે શું? બિઝનેસમાં નાખ્યા છે કે શું કર્યું છે એમણે, કે આ બધા નાટક છે? હવે
ઓફિસમાં જઈને, તારી વાત સાચી છે, ઓફિસમાં જઈશ તો કાંઈક તો મળશે.
કંઈક તો થોડીક તો ખબર પડશે એમની કે શું કર્યું છે. અને હું જાઉં છું ફાલ્ગુની ભાભી પાસે, હું એમને પૂછું છું કે આ રોનકભાઈ પૈસા લઈને કર્યું શું આનું?
નહીં, બિલકુલ નહીં.
તો
પૈસાવાળી વાત તો કોઈ એને કરતી જ નહીં. તું ખાલી એની પાસેથી એવું જાણ કે ઓફિસ એની કેવી ચાલતી હતી, કંઈ દેણું હતું કે નહીં, કે પછી જે પણ કાંઈ અધર પ્રશ્નો, પણ એવા કોઈ પ્રશ્ન ન પૂછતી કે એમાં શંકા જાય કે આ ફોન આપણી ઉપર આવ્યો હતો, નકર ખબર પડી જશે.
હા, તમારી વાત સાચી છે.
હું એની ઓફિસે જઈને જાણું છું, તું ફાલ્ગુની ભાભી પાસેથી જાણ, પણ ક્યાંય એને ખબર ન પડવી જોઈએ.
હા, હવે ખબર પડશે કે આ નાટક છે કે સાચીમાં છે. 10 લાખનું કર્યું છે શું આ લોકોએ?
તો એક કામ કર ને, ફાલ્ગુની ભાભી છે ને, એને બા હોય ને ત્યારે પૂછજે, કદાચ એને ખોટું બોલવું હશે ને તો પણ નહીં બોલી શકે. હે ને,
હા,
જા.
સારું, તો હું જાઉં છું. મમ્મી, તમે શું આ ગીતા વાંચો છો?
હા,
તમને ખબર છે આપણા ઘરમાં અત્યારે શું ચાલી રહ્યું છે?
જો હવે છે ને પાછી એકની એક વાત કરીને વધારે મને ટેન્શન નહીં કરતી ને મને હેરાન નહીં કરતી. હું માંડ માંડ મારું ધ્યાન લગાવું છું આ ભગવદ્ ગીતા વાંચીને, તો મને વધારે તું ટેન્શન નહીં આપતી. તું જા, તારું કામ કર.
તમે શું ટેન્શનની વાત કરો છો? ઘરમાં તો કેવડા મોટા મોટા ટેન્શન ચાલે છે અત્યારે.
હવે શું થયું પાછું?
હજી આજે જ તે દેવેન ઉપર કોઈ અનનોન નંબરનો ફોન આવ્યો હતો અને એ ફોનમાં એમ કહે છે કે રોનકભાઈ એમની પાસેથી 10 લાખ રૂપિયા લીધેલા છે.
હા તો શું?
હા, એ એમ કહે છે કે રોનકભાઈએ 10 લાખ રૂપિયા લીધા છે, એટલે એની અંદર એમ કહે છે કે એક મહિનાની અંદર મને એ પૈસા આપી દ્યો.
શું વાત કરે છે? 10 લાખ રૂપિયા?
હા મમ્મી, આ વાત તો મને સમજાતી નથી. મને ને દેવેન બેમાંથી કોઈ સમજતા નથી, એટલે જ દેવેનને અત્યારે એમના ઓફિસે મોકલ્યા છે. રોનકભાઈની ઓફિસે જઈને એ જાણીને આવશે કે એ 10 લાખનું શું કર્યું છે.
આ તો બહુ મોટું ટેન્શન થઈ ગયું છે ઘરની અંદર ખરેખર.
એ તો હું તમને કહું છું કે તમે આ ભગવદ્ ગીતા વાંચો છો અને ઘરમાં અત્યારે કેવડા મોટા મોટા ટેન્શન ચાલે છે.
એક મિનિટ શાંતિ રાખ, હું ફાલ્ગુનીને બોલાવું છું ને એને પૂછી જોઉં છું. જરાક શાંતિ રાખ. ફાલ્ગુની, એ ફાલ્ગુની,
હા મમ્મી.
જરા બહાર આવો તો.
હા બોલો, શું થયું?
તું મને એક વાત એમ કે કે હમણાં શું ચાલી રહ્યું છે રોનક સાથે? એણે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા હતા?
રોનકે પૈસા ઉધાર લીધા? ના, એવું તો કંઈ નથી. અને તમને તો ખબર છે મમ્મી, કેટલા ટાઈમથી એની તબિયત ખરાબ છે, એ ઘરની બહાર નથી જતા.
અરે, કોઈ અજાણી વ્યક્તિનો ફોન આવ્યો હતો દેવેન પર કે રોનકે 10 લાખ રૂપિયા લીધા છે એની પાસેથી.
શું કહ્યું?
હા, અને એક મહિનામાં જો એ 10 લાખ રૂપિયા નહીં આપ્યા ને તો એ શું કરશે ને તે ખબર નથી.
10 લાખ રૂપિયા?
હા,
આટલી મોટી કિંમત?
અને એણે એમ કીધું છે કે તમે મહિનાની અંદર પાછા નહીં આપો તો એ ઘરે આવશે, પછી આપણી ઇજ્જત આબરૂ શું રહેશે?
તું એક કામ કર, રોનકને બોલાવ, આપણે એની સાથે વાત કરીએ. બોલાવે ને.
રોનક, રોનક જરાક બહાર આવો તો. હું લઈ આવું, એ બહાર બી નહીં આવશે.
જા.
રોનક, મમ્મી બોલાવે છે, ચલો તો.
મારે નથી, ત્યાં ટ્રક હશે ત્યાં.
અરે પણ નથી ટ્રક, મમ્મીને વાત કરવી છે. રોનક,
રોનક, બસ, એકદમ શાંતિથી. બહાર કશું જ નથી અને કંઈ થયું નથી. હવે હું પૂછું એનો જવાબ તારે આપવાનો છે. મારી સામે જો, તે કોઈની પાસેથી પૈસા લીધા છે?
પૈસા?
પૈસા, પૈસા, કોઈની પાસેથી પૈસા લીધા છે ઉધાર?
આ હા, મારે સળગાવવા હતા ને તો મેં આપણા ખાનામાંથી પૈસા લીધા હતા. મને ઠંડી લાગતી હતી ને તો મેં સળગાવ્યા ગરમ ગરમ.
ખાનાની વાત નથી, બહારના કોઈ માણસ પાસેથી તે પૈસા લીધા છે?
હું તો બહાર ગયો જ નથી ને, હું તો બહાર જવાનોય નથી.
અરે પણ એવું પણ બને ને કે એને બહાર જવું ન પડે એટલા માટે એ પૈસા, આ બધી વાત આપણાથી છુપાવતો હોય.
રોનક સાચું કહી દો ને, આ કોઈના ફોન આવે છે, બધાના નંબર પર ફોન કરે છે અને ઘરે આવીને તમને મારવાની ધમકી આપે છે.
મેં કીધું તું ને તમને કે મને મારી નાખશે.
પણ એમ નથી,
મેં પહેલા તમને કીધું તું કે મને મારી નાખશે.
મારી વાત સાંભળો રોનક.
હું જો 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 મને મારી નાખશે.
મારી વાત, બસ બસ, તને કોઈ નહીં મારી નાખે.
ટ્રક ઊભો છે,
ફક્ત હું જવાબ પૂછું છું તેનો જવાબ આપ મને.
મારી નાખશે મને. મારે અહીંયા નથી, હું જાઉં.
અરે રોનક, પણ તમે કોઈની પાસે
નહીં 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 નહીં.
કઈ રીતે એમને પૂછવું? મને તો કંઈ
હવે શું કરીએ આપણે, બોલો?
એ જ.
જોયું ને મમ્મી, મેં કીધું તું ને રોનકભાઈએ પૈસા લીધા છે.
પણ કદાચ આ વાત ખોટી પણ બની શકે ને. જરૂરી છે કે અનનોન નંબર પરથી ફોન આવ્યો એ સાચો જ હોય? હા, એક કામ કરો, દેવેનભાઈને કહો કે એકવાર ઓફિસ જઈને બધી તપાસ કરી આવીએ કે આમાં બધું સાચું શું છે, તો પછી આગળ રોનકને પૂછવાની સમજ પડે. અને હું પણ મારી રીતે એને પૂછવાની કોશિશ કરું છું.
કિરણ, તું દેવેનને ફોન કર કે ઘર આવે અને આપણે આગળ કામ કરીએ.
હું રોનક પાસે જાઉં છું. રોનક,
મોટા ભાઈ, મોટા ભાઈ, ઊભા થાવ તો મારી વાત સાંભળો. હું તમારી ઓફિસે ગયો હતો, આટલા દિવસથી તમે નહોતા ગયા ને, તો હું એ જાણવા ગયો હતો કે ઓફિસ બરોબર ચાલે છે કે નહીં એમ.
સારું કર્યું, હું તો બહાર જવાનો જ નથી, હું તો અહીંયા જ બેસીશ. તું જાજે, તું ઓફિસે જઈ આવજે, બરાબર ધ્યાન રાખજે, અને કોઈ કામ ન કરે ને તો એને ફૂટપટ્ટીથી મારજે. મારી પાસે લાકડી છે.
પણ ઓફિસ બંધ હતી. હા,
બધા ડુમસ ફરવા ગયા હશે મને લાગે, આજે શનિવાર છે ને.
મને બીજી એક વાત એવી ખબર પડી છે કે તમે માર્કેટમાંથી 10 લાખ રૂપિયા વ્યાજે લીધા છે અને આ બધા જે તમે નાટક કરી રહ્યા છો ને એ 10 લાખ રૂપિયા ન આપવા પડે એટલે કરી રહ્યા છો.
શું
હા,
મને સમજ ન પડી.
હમણાં કહો. મમ્મી, ભાભી, કિરણ, જરા અહીંયા આવો.
શું થયું દેવેનભાઈ?
શું થયું દેવેન?
આ આપણા રોનકભાઈ છે ને, એને બહુ મોટી બીમારી છે.
હા,
હા,
આ શું બોલો છો તમે?
ગુજરાતીમાં જ બોલું છું, તમે નો સમજ્યા? બોલો, ભાભીને ગુજરાતી ભૂલાઈ ગયું આની હારે રહી રહી.
હમણાં આ બધી મસ્તીનો સમય નથી. તું મને એમ કે કે ડૉક્ટરે શું કીધું?
ડોક્ટરે એવું કીધું કે આને કંઈ પ્રોબ્લેમ જ નથી,
કઈ પ્રોબ્લેમ નથી તો પછી આ બધું શું કામ કરે છે આવું?
નાટક કરે છે આ ભાઈ નાટક કરે છે.
હા
દેવેનભાઈ, તમારી ભૂલ થતી હશે કાં તો ડૉક્ટરની ભૂલ થતી હશે. આટલા દિવસથી રોનક આવું નાટક શું કામ કરે?
10 લાખ રૂપિયા જે વ્યક્તિ પાસેથી વ્યાજે લીધા છે ને એને પાછા આપવાના છે.
હા,
હા,
10 લાખ રૂપિયા આપવાના છે એટલે આ નાટક કરે છે? મને કઈ સમજાયું નહીં.
હવે એ જ તો વાત છે. હવે એ સમજવા માટે તો હું અહીંયા આવ્યો છું કે રોનકભાઈ આ બધા નાટક કરવાનું કારણ શું?
રોનક,
એની સાથે તમે સીધી રીતે પણ વાત કરી શકો છો.
જે હોય એ સાચું કહી દો ને.
ટ્રક ઉભો, જો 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 જો, હજી ઊભો છે. હું કહું છું માનતા, તમે લોકો માનતા કેમ નથી?
રોનક, બસ
મારી ના
બસ, હવે જે સાચું છે ને એ કહી દે અમને.
સાચું તમને દેખાતું કેમ નથી? સાચું કહું છું, મારી નાખશે મને, મારી.
રોનકભાઈના આ બધા નાટક જ છે.
જો આ લોકો બધા તમને ગમે તેમ બોલે છે, એના કરતાં તમે સાચું કહી દો ને કે શું તકલીફ શું છે. અમે બધા છીએ ને તમારી સાથે.
મને બીક લાગે છે, સપનામાં ભૂત આવે છે, ભૂત મને ધમકી આપે છે, મને કહે કે હું તને મારી નાખીશ.
એમ નહીં માને. આ તમારા ઓફિસના હાર્દિક સાથે વાત થયેલી, એ પણ 2 દિવસ પહેલા પૂરા હોશો અવાજોમાં વાત કરેલી છે.
હા હા, શું કહેતો હતો?
સાંભળો સાંભળો, પાવરફુલ વાત કરી રહ્યા છે, આમાં તો ક્યાંય પાગલપન નથી.
આત્મા, મેં કીધું તું ને, મારામાં આત્મા આવે ને ત્યારે એ કંઈ પણ કરે. મને લાગે છે કે એણે ફોન લગાવી દીધો હશે.
બસ રોનક, બસ બસ, ચૂપ એકદમ, ચૂપ એકદમ.
એ ગીત ગાતી જ હતી, બાજીગર મેં
હવે જરાક પણ નાટક નહીં ચાલશે તારું.
નાટક મારી નાખશે,
જે છે ને તે સાચે સાચું બોલી દે, બોલી દે.
જો વાત એવી કહી દઉં, એક વાત કહી દઉં, એ વ્યક્તિનો મારા ઉપર ફોન આવ્યો હતો,
બીક લાગે છે. મારે નથી વાત કરવી, મારે અંદર જવું, મને સૂઈ જવું છે,
તમે ઘરની બહાર નહીં નીકળો ને તો એ ઘરની અંદર આવી જશે.
મને સૂઈ જવું છે, મને ઊંઘ આવે છે.
સુઈ જાઓ, આરામથી સુઈ જાઓ.
રોનક, તમારા લીધે બધાને તકલીફ થશે. એ બધાને મારી નાખવાની ધમકી આપે છે.
હું અંદર જાઉં, મને બહુ ઊંઘ આવે છે,
તમને એ ચાલશે? એ બધાને હેરાન કરે?
મને સૂઈ જવું છે, ઊંઘ આવે છે મને બહુ.
સુઈ જવું છે ને?
મને
તમે વાત નહીં માનો ને?
પણ શું, મને બીક લાગે કહું તો.
મોટા ભાઈને એનો નાનો ભાઈ બહુ વાલો છે ને,
તું મારો ભાઈ તો છે. હા,
હે ને? તો ખાઓ મારી કસમ અને કયો કે આ નાટક નથી કરતા, આ હકીકત છે.
મારે સમ નથી ખાવા, તું બનાવ ને પેલું તીખું મીઠું ખાટું ખારું ખાવું છે.
જોયું?
સમ ખાવ અને પછી તીખું, મીઠું, ખારું, ખરું, ગળું બધું મળશે, હે ને?
હું સમ નહીં ખાઉં.
ખાઓ મારી કસમ કે આ બધા નાટક છે. અને આમ પણ તમે તો પાગલ થઈ ગયા છો ને, અને હું મરી જાઉં તો
એ ગાંડા જેવી વાત નહીં કરતો. મરવાની વાત શું કામ કરે છે? તમારા બધા માટે જ તો આ કરું છું હું.
અમારા બધા માટે
અમારા બધા માટે?
એટલે મારાથી ભૂલ થઈ ગઈ છે. મેં 10 લાખ રૂપિયા માર્કેટમાંથી લીધા હતા અને ધંધામાં નુકસાન ગયું એટલે ચૂકવી નથી શક્યો. એ લોકો કડક ઉઘરાણી કરતા હતા અને પછી કેસ કરવાની ધમકી આપતા હતા. પછી મેં કોઈ પિક્ચરમાં જોયું હતું કે કોઈ વ્યક્તિ પાગલ હોય ને તો એને કોર્ટ સજા નથી કરતી. એટલે મારા મગજમાં એવું આવ્યું કે હું પાગલ થવાનું નાટક કરું ને તો આપણે કોઈ જાતની ઝંઝટ જ નહીં રહે, કે કોઈ કેસ પણ નહીં થાય અને તમને લોકોને પણ કોઈ હેરાન નહીં કરે. પણ
પણ.
પણ અમે આટલા બધા હેરાન થઈએ છીએ ઘરની અંદર બેટા, તો તને એ પણ વિચાર નહીં આવ્યો કે અમે બધા કેટલા આખું ઘર તારા માટે ચિંતા કરીએ છીએ અમે?
અને તમને અમારી ચિંતા છે તો તમે કદાચ વાત કરી હોત તો અમને તમારી ચિંતા ના હોત.
ભૂલ થઈ ગઈ. જ્યારે નાટક કર્યું ત્યારે ખબર નહોતી ને કે નાટક આટલું બધું આગળ વધી જશે. દેખાતું તું મને તમારા બધાના ચહેરા પરનું ટેન્શન, તમારું દુઃખ, તમારું દર્દ બધું દેખાતું હતું. પણ મેં જે ખેલ શરૂ કર્યો હતો ને એ જો હું પૂરો કરી નાખું ને તો એનું પરિણામ વધારે ખરાબ આવે એમ હતું, એટલે મેં ચાલવા દીધું.
શું બેટા તું પણ
હું અટવાઈ ગયો હતો મમ્મી, મારી પાસે પૈસા નહોતા, મને બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો એટલે નાટક કર્યું.
બસ મોટા ભાઈ,
હું તમને લોકોને દુઃખી નતો કરવા માંગતો, સાચું કહું છું, સમખાઈને હું તમને દુઃખી નતો કરવા માંગતો ભાઈ.
પણ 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 બેટા, તારા લીધે અમે કેટલા બધા દુઃખી થયા. તને આવી રીતે આવી પરિસ્થિતિમાં જોઈને અમને દુઃખ નહીં થતું હોય?
ભૂલ થઈ ગઈ મારાથી. મેં કેસ કબાડાથી બચવા માટે આ નાટક કર્યું, પણ વિચાર્યું નહીં કે એની સજા તમને બધાને મળશે.
બસ મમ્મી, હવે શું કરી શકાય?
મારાથી તમારા બધાની તકલીફ નથી જોવાતી. મારા લીધે તમે હેરાન થાવ એ મારાથી સહન નહીં થાય. હું એ લોકોને મળી એમની સાથે મીટિંગ કરીને સમય માંગી લઈશ, હાથ પગ જોડીશ, પણ હું બધું ચૂકવી દઈશ, સમય માંગી લઈશ.
ઠીક છે બેટા, જો બધું સારું થઈ જશે. અમે બધા તારી સાથે જ છીએ. હા,
અને મીટિંગ કરવા તમે એકલા નહીં, હું પણ સાથે આવીશ.
Thank you અને સોરી, તમને બધાને મેં બહુ હેરાન કર્યા છે.
ના ના, એની સજા તો તમને મળશે જ.
સજા?
હા, પૈસા ચૂકવા પછી પણ તમારે ગાંડાની જેવું જ રહેવું પડશે.
આ તો પછી તારી ભાભીએ પણ કંઈ કરવું પડશે.
હું.
તીખું મીઠું ખાટું ખારું બનાવવું પડશે.
આ કંટાળી ગઈ છું તીખું મીઠું ખાટું ખારું સાંભળી સાંભળીને.
હા.